અંકલેશ્વરમાં પતિની ગાડી અડચણરૂપ પાર્ક કરતા પોલીસે લોક કર્યું અને પત્નીએ મારા પતિ જીઆરડીમાં છે કહી અભદ્ર ગાળો ભાંડી હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જીઆરડી જવાન અને તેમની પત્ની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે કામગીરીમાં રૂકાવટ ઊભી કરી અભદ્ર વર્તન કરવા ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં પોલીસ દ્વારા કાયદો તમામ માટે સરખો હોય તેવો દાખલો બેસાડતા પોતાના જ વિભાગના કર્મચારી સામે ગુનો દાખલ કર્યો હતો. ઘટનાની વિગતો અનુસાર અંકલેશ્વર બ્રિજનગર સામે પુરોહિત ખમણમાં એક દંપતી નાસ્તો કરવા માટે આવ્યા બાદ રોડ પર પોતાની બાઇક પાર્ક કરી હતી. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસની ટીમ રોડ પર અડચણરૂપ બાઇક પાર્ક કરેલ નજરે પડતા લોક મારી રહી હતી. તે દરમિયાન નાસ્તો કરી રહેલા દંપતી બહાર દોડી આવ્યું હતું ને ગાડીને કેમ લોક મારો છો કહી અભદ્ર વર્તન શરૂ કર્યું હતું. દરમિયાન મહિલા જોર જોરથી મારો પતિ જીઆરડીમાં છે, તમને ગાડી પર દંડો નથી દેખાતો, કેમ લોક મારો છો કહી ગાળો આપવાની શરૂઆત કરી હતી અને ભારે રકઝક કરતા અંતે પોલીસ ટીમ દ્વારા જીઆરડી જવાન પ્રવીણસિંહ ચંદ્રસિંહ ચૌહાણ અને તેમની પત્ની ધર્મિષ્ઠાબેન ઉર્ફ દિવ્યા પ્રવીણસિંહ ચૌહાણ વિરુદ્ધ અભદ્ર ગાળો આપી પોલીસ કામગીરીમાં રૂકાવટ ઊભી કરવા બદલ ગુનો નોંધી બંનેની અટક કરી વધુ તપાસ શરૂ કરી હતી.